જામનગરની એક ગૃહિણી બાળકોને શ્રીમદ્ ભગવત ગીતા દ્વારા નિઃશુલ્ક જીવનના મૂલ્યો શીખવી રહી છે. વાત કરીએ ટ્વિંકલ પટેલની, જેઓ શ્રીમદ્ ભગવત ગીતા દ્વારા બાળકોને નૈતિકતા અને આધ્યાત્મિકતા સાથે જીવન જીવવાની કલા શીખવાડી રહ્યા છે. એક સામાન્ય ગૃહિણી છેલ્લા કેટલાક મહિનાઓથી શ્રીમદ્ ભગવત ગીતા પર આધારિત વર્ગો ચલાવી રહ્યા છે. તે માત્ર આધ્યાત્મિક જ્ઞાન જ નહીં, પરંતુ તેમને રોજિંદા જીવનમાં અપનાવવાનો વ્યવહારુ માર્ગ પણ બતાવી રહ્યા છે. ગીતાના જ્ઞાનને કારણે બાળકોમાં આવી રહેલા સકારાત્મક ફેરફારોથી બાળકોના માતા પિતા એટલા ખુશ છે કે તેઓ પોતે પણ આ પરિવર્તન પર વિશ્વાસ કરી શકતા નથી. ટ્વિંકલ પટેલે જણાવ્યું હતું કે આ વર્ગ શરૂ કરવા પાછળનો તેમનો ઉદ્દેશ્ય ફક્ત બાળકોને શ્રીમદ્ ભગવદ્ ગીતાના શ્લોકો શીખવવાનો નથી, પરંતુ તેમને આ શ્લોકોનો અર્થ સમજાવવાનો અને તેમને તેમના જીવનના અમલમાં મૂકવાનો પણ છે. જ્યારે હું બાળકો માટે શ્લોક પર વાર્તાઓ બનાવું છું, ત્યારે તે વાર્તા તેમના હૃદયને સ્પર્શી જાય છે. આનાથી તેમની સર્જનાત્મકતા પણ વધે છે અને તેઓ તેની પોતાની અંદર શોષી લે છે. આજના જીવનમાં બાળકોને અંદરથી શાંત રાખવા, તેમને એકાગ્ર બનાવવા અને તેમને સારા મૂલ્યો અપાવવા ખૂબ જ જરૂરી અને મહત્વપૂર્ણ બની ગયું છે. આ પ્રક્રિયામાં બાળકોને કંટાળો આવતો નથી કે શીખવાને બોજ માનતા નથી, તેના બદલે તેઓ આનંદથી શીખે છે.
નમસ્કાર, મારું નામ ટ્વિંકલ પટેલ છે. હું ગીતા જ્ઞાન ફોર લિટલ આર્ટના સેશનથી બાળકોને ભગવદ્ ગીતા શીખવાડવાનો પ્રયાસ કરું છું. મારો ઉદ્દેશ્ય ન માત્ર બાળકોને ભગવદ્ ગીતાના શ્લોક શીખવાડવાનો છે, પરંતુ મારો પ્રયત્ન એવો છે કે બાળકો ભગવદ્ ગીતાના શ્લોકનો મતલબ સમજે અને એને પોતાના જીવનમાં ઉતારી શકે. એ માટે અમે અત્યારે પવિત્ર જામનગરમાં સ્થિત ગીતા મંદિર છે તેમાં કાર્ય કરીએ છીએ. જ્યારે સ્કૂલ હોલિડે હોય છે, વેકેશન હોય છે, ત્યારે અમે બાળકોને આ રીતે ક્રિએટિવિટીથી ભગવદ્ ગીતા શીખવાડવાની કોશિશ કરતા હોઈએ છીએ, જેમાં અમે બાળકોને વાર્તા દ્વારા role play, meditation, drawing, art એ બધી એક્ટિવિટી અમે એમાં સાંકળી લેતા હોય છીએ, જેથી કરીને બાળકો શ્લોક તો શીખે પણ એની અંદરની ક્રિએટિવિટી બહાર આવતી હોય છે. મારો કન્સેપ્ટ એવો છે કે બાળકો ભગવદ્ ગીતાના શ્લોક માટે વિચારે, એટલે એમને સ્ટોરી બનાવવાનું કે એવું કહું છું ત્યારે શ્લોક એ વસ્તુ ઉપર એ વિચારે છે, કન્સેપ્ટ ઉપર, અને જ્યારે એ વસ્તુ વસ્તુ ઉપર વિચારે છે ત્યારે એ વસ્તુ એની અંદર ઉતરતી જાય છે અને ખ્યાલ આવે છે કે ભગવદ્ ગીતાનો ઉપદેશ આપણે પ્રેક્ટિકલ જીવનમાં કઈ રીતે ઉપયોગ કરી શકીએ.
મારું નામ આરવ શાહ છે. હું તમને શ્લોક સંભળાવું છું. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ, પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે.
એનો મતલબ?
એનો મતલબ એ છે, જ્યારે બુરાઈઓ આવશે ને ત્યારે કૃષ્ણ ભગવાન એના બીજા અવતારમાં જન્મ લેશે અને સારા લોકોની મદદ કરશે. મારું નામ આનિકા ઝાલા છે. આજે હું યદા યદા શ્લોક કરીશ. યદા યદા ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહં, પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ.
બોલ બેટા.
મારું નામ વીર છે. નેહાભિક્રમ્યસ્યોસि પ્રત્યવાને સ્વલ્પમ ધનમ ધર્મસ્ય ત્રાયતે મહતો ભયઃ. મારું નામ છે શ્લોક ભાવિન રાવળ. નેહાભિક્રમાસ્યોસि પ્રત્યવાય ન વિદ્યતે ફલબ્રહ્મસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયઃ.
આ પહેલ પરથી સ્પષ્ટ થાય છે કે જ્યારે શિક્ષણ સેવાની ભાવના સાથે આપવામાં આવે છે, ત્યારે તેની અસર ઊંડી અને લાંબા ગાળાની હોય છે. ટ્વિંકલ પટેલ જેવા સામાજિક કાર્યકરો સમાજ માટે પ્રેરણા સ્ત્રોત છે, જે માત્ર જ્ઞાન જ નથી આપતા, પરંતુ ચારિત્ર નિર્માણનો પાયો પણ નાખે છે.